નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અઠવાડિયામાં સોના ચાંદીના ભાવમાં બમ્પર વધારો. આ અઠવાડિયે સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ અનુસાર ગયા શનિવારે એટલે કે સોળ નવેમ્બરે સોનાનો ભાવ રૂપિયા તોતેર હજાર સાતસો ઓગણચાલીસ હતો, જે હવે રૂપિયા સત્યોતેર હજાર સાતસો સત્યાસી પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયો છે. એટલે કે આ અઠવાડિયે સોનામાં ચાર હજાર અડતાલીસ રૂપિયા વધ્યા છે. તો ગયા શનિવારે ચાંદી રૂપિયા સત્યાસી હજાર એકસો ત્રણ હતી, જે ત્રણ હજાર સાતસો સુડતાલીસ રૂપિયા વધીને હવે રૂપિયા નેવું હજાર આઠસો પચાસ પ્રતિ કિલોએ પહોંચી ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઠંડીની ઋતુમાં લસણના ભાવ આસમાને. શિયાળામાં લસણના વધતા જતા ભાવે મધ્યમ વર્ગનું બજેટ ખોરવી દીધું છે. બે વર્ષ અગાઉ સિત્તેર રૂપિયે કિલો વેચાતા લસણ માટે હાલ રૂપિયા પાંચસો સુધી ખર્ચવા પડી રહ્યા છે. ભાવમાં વધારો થતાં હવે રસોડામાંથી લસણની ચટણી અને લસણને થોડા સમય માટે મેનુમાંથી બહાર જ રાખવા પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. જણાવી દઈએ કે અમદાવાદના હોલસેલમાં લસણની કિંમત રૂપિયા ત્રણસોથી રૂપિયા ત્રણસો પચાસ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાલાલની મોટી આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું કે ઓગણત્રીસ નવેમ્બરથી ઠંડી વધી શકે છે. લઘુત્તમ તાપમાન આઠથી દસ ડિગ્રી રહી શકે છે. તેમણે કહ્યું કે પશ્ચિમી વિક્ષેપના કારણે લઘુત્તમ મહત્તમ તાપમાન ઘટી શકે છે. ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી રહી શકે છે. આજે અરબ સાગરમાં લો પ્રેશર બનશે. પચીસ નવેમ્બર સુધી બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બનશે. નવેમ્બરના ત્રીજા સપ્તાહમાં સાયક્લોન બની શકે છે. તેથી ઓગણત્રીસ નવેમ્બરથી ઠંડી વધી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાજી મંદિરને એક પોઈન્ટ એકવીસ કરોડના સોનાનું ગુપ્તદાન. ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ શ્રી આરાસુરી અંબાજી માતાના મંદિરે રોજબરોજ મોટી સંખ્યામાં ભક્તો દર્શને આવતા હોય છે. કેટલાક ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થયા બાદ માતાના ચરણે ભેટ પણ ધરતા હોય છે. ત્યારે બે અલગ અલગ ભક્તે અંબાજી મંદિરમાં એક એક પોઈન્ટ પાંચસો વીસ કિલો સોનાનું ગુપ્તદાન આપ્યું છે, જેની કિંમત અંદાજે એક પોઈન્ટ એકવીસ કરોડ રૂપિયાથી વધુની છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. લસણ પાંચસો રૂપિયામાં એક કિલો, ગૃહિણીઓ પરેશાન. મોંઘવારીથી જનતા ત્રસ્ત છે. શાકભાજીના ભાવ એટલા વધી ગયા છે કે ઘર ચલાવવું મુશ્કેલ બની રહ્યું છે. જીવન જરૂરી વસ્તુના ભાવમાં સતત વધારાને કારણે ગરીબો અને સામાન્ય લોકોની સ્થિતિ મુશ્કેલ બની રહી છે. શિયાળો શરૂ થઈ ગયો હોવાથી ગુજરાતમાં સતત સહિત અનેક જગ્યાએ હજુ શાકભાજીના ભાવ ખૂબ વધારે છે. લસણ તો પાંચસો રૂપિયા સુધી પહોંચી ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. લઘુત્તમ મહત્તમ તાપમાનમાં બે ડિગ્રીનો વધારો થવાની સંભાવના.
ગુજરાતમાં ફૂલ ગુલાબી ઠંડીનો માહોલ જામ્યો ત્યાં તાપમાનનો પારો ફરી ઉંચક્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના વિવિધ જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન બે ડિગ્રી સુધી વધવાની સંભાવના છે. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના જિલ્લાનું લઘુત્તમ અને મહત્તમ તાપમાન એક ડિગ્રી સેલ્સિયસ જેટલું વધ્યું છે. તાપમાનમાં વધારો થતાં ઠંડીમાંથી રાહતના એંધાણ વ્યક્ત કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજથી શિયાળુ સત્ર શરૂ, અદાણીનો મુદ્દો ગુંજશે. સંસદનું શિયાળુ સત્ર સોમવારથી શરૂ થઈ રહ્યું છે. આ સત્રમાં સરકારને ઘેરવા માટે વિરોધ પક્ષ સવારે દસ વાગે બેઠક યોજશે. રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેની અધ્યક્ષતામાં ભારત ગઠબંધનના સંસદીય નેતાઓ વ્યૂહરચના ઘડશે. વિપક્ષની સૌથી મોટી માંગ અમેરિકામાં અદાણી ગ્રુપ પરના આરોપો પર ગૃહમાં ચર્ચા કરવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહારાષ્ટ્રના નવા સીએમના નામની જાહેરાત થશે. મહારાષ્ટ્ર વિધાનસભાનો કાર્યકાળ ચોવીસ નવેમ્બરે પૂરો થઈ રહ્યો છે. જો આ પહેલા સરકાર નહીં બને તો રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવું પડશે. તેથી આજે જ મહારાષ્ટ્રના નવા સીએમના નામની જાહેરાત થઈ શકે છે. દેવેન્દ્ર ફડણવીસ, એકનાથ શિંદે અને અજિત પવાર આજે દિલ્હીમાં બીજેપી હાઈકમાન્ડ સાથે બેઠક કરશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.